કઈ કેરી છે?
કેસર કેસર.
શું ભાવ છે?
1100 રૂપિયા.
1100 રૂપિયા.
બોલવું છે ભાઈ કોઈને? 1190, 1200 પૂરા, 1200. એસબી લખો, એસબી.
આ બે લોટ છે હો, બે આપડા છે.
1010, 1010, 1010, 20, 30, 40, 50, 50, 1050, હાથ કેરેટ. 1000,
1000, 1000 રૂપિયા ભાઈ, 1000, 1000 રૂપિયા ભાઈ, દવા બોલાય. 1000, 900 ભાઈ, 900. રિયતમાં આગળ વધારો. 1650, 1650, માખી ઉપર જ છે. 1650, 1650,
વાહ હલારી વાહ.
1650.
હિંમત ભાઈ, આમાં તો હિંમત કરવી પડે મારા દોસ્ત. આમ જોવો તમે, આમ કેરી જોવો.
1650, 1650 ભાઈ.
જય માતાજી, જય દ્વારકાધીશ. Vah gujarati યુટ્યુબ ચેનલમાં ફરીથી તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હાલ અત્યારે અમે છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. અત્યારે ઉનાળાની સિઝન છે અને કેરીની સિઝન પણ ચાલી રહી છે. ટૂંક સમયમાં હમણાં અગિયારસ આવવાની છે, તો આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ કેરીની જે હરાજી થવાની છે તેનો ભાવ શું રહેવાનો છે, કઈ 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 કેરી આવે છે તે સંપૂર્ણ બતાવવાના છે વિડીયોમાં. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
અને જો તમે આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કર્યા વગર જાતા નહીં. કેરીને વડકું મારી જાજો.
હાલો, 1000, 1050, 1100, 1150, 1150, 1150, 1160, 70, 1170, 1170, 1170, 1170 છે કોઈ? 1170, 1170 બોલવું કોઈને? 1170. વિજય આપી દો 1170. એ કેસર વાળા દોંડો, કેસર વાળા દોંડો. 1170, 1170.
અહીંયા ઊભો ને.
અહીંયા આપણી એટલે 1170, 1170. 80 બે ધણી, 80 બે ધણી, 90, 90 ભાઈ, 1190 ભાઈ, 1190, 1190, 1190, 1190, 1190, 1190, 1190 ભાઈ. બોલવું છે ભાઈ કોઈને? 1190, 1200 પૂરા, 1200. એસબી લખો, એસબી.
આ બે લોટ છે હો, બે આપડા છે.
હાલો, વિજય માંડવાનો છે સલીમ.
એક હજાર ને ત્રણ વાર, એક બે ત્રણ ચાર ને પાંચ. હાલો જમાદારના 500 500 500, 550, 550, 550, 550 રૂપિયા ભાઈ. બોલવું 550, 550 રૂપિયા, 550 આપી દઉં. બોલશો તો જ આવશે. 1000 1000 1000 1010, 20 30 40 50 60 60, 1060, 1060, 70, 80 80 90, 1100 1100 1100 1100 રૂપિયા ભાઈ.
20 40 60. હાલો હાલો, આગે રાખો, આગે રાખો. 80 1100. લે બોલો. હા માં
હાલો 1100 રૂપિયા આપી દઉં ભાઈ. 1100 આવે, 1110, 1110, 1110, 20 20, 1120, 1120, હે 30 30 આપી દઉં.
એ વિજયભાઈ હારી છે લ્યો.
1130 1130 1130. આ ભાઈનું નામ લખો, બટુકભાઈ કાઢે નથી.
બટુકભાઈ ખાડે.
હાલો 1100 1100 1100, 90 90, 710, 710, 20 30, 730. બોલવું જ કોઈને. 730, 40 40, 50 50, 60, 760, 760, 760 છે કોઈ? 760 ભાઈ ડાબી, 760 આપી દો. ચેકડા લખો. હાલો એક કેરેટ 400 300 રૂપિયા, એક ના 300, એક ના 300, 310, 310, 310, 20, 320, 30, 40, 50 50, હા 70, 80 80, 90 90, 390 ને 100 લો કરો. 1000 1000 1000 1000, 1010, 1010, 1010, 20, 30, 40, 50 50, 1050, હાથ કેરેટ, 1050, 60, 1060.
60 60.
સુલતાન લેવી હોય તો ખરીદી કરે રાખ, લોડો નહીં આવે કેરી.
હું લઉં તો કરી હું છે
1060, 1100, 1110, 20, 30, 50, 60, 70, 1170, 1170, 1170 બાપુ.
કરવા કરી 60.
અશ્વિન કરો, અશ્વિન.
એ બે છે
કયા? હાલો બે ના 700, બે ના 700 જોઈ લો માયા પીડા, બે ના 700, 710, 20, 30, 30, 40, 740, બે પીડા જોઈ લે રાયમન.
મીડિયમ છે, મીડિયમ.
740, 740, 750, 750, 760, 760, 760, 70, 70, 80, 780, 90, 790, 800, 800, 810, 810 ને શીખો કરો.
ગાડી હારી છે, શહેરની છે. હાલો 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 હાલો, આગળ હાલો હાલો આગળ.
ભાઈ કેરી લીધો કેરી. હાલો ભાઈ કેરી કેરી. હજાર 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 હજાર. સસ્તું થઈ ગયું, સસ્તું.
જો મિત્ર, આ અમારો ભાઈબંધ કેરી લેવા આવી ગયો છે. કેમ અનિલભાઈ, કેરી લેવા આવ્યા છો? કેસર કેરી તો ઓલી બાજુ છે, આપણે સારા મારી છે. 1100, 1100 આજુબાજુ ભાવ છે, 1000, 1100.
એને એક કેરેટ લઈ લેવા હે બધાને.
હાલો ને, 6 કેરેટ છે બધા એક એક.
1000 રૂપિયા ભાઈ. આ બધું 1000 એકે લેવાય, બે લેવાય. 10, 1010 રિઝવાન, 1010, 1010, 1010. આ બધું ભાઈ 1010, 1010 રિઝવાન, 1010 હારૂન. લેવા જેવી વસ્તુ છે હો. સાહેબ, 1010 એક વાર, 1010 બે વાર, 20, 20, 1020, 1020 સાયમન, સાયમન 1020. એકે લેવાય, બે લેવાય. 1020 બેટા લેવા જેવી છે હો, મુજાવા જેવું નથી આમાં. આમાં સાંભળ એ બેટા, ઓ ક્ષેત્ર તો મુજાવન નહીં. 1020 હારી એટલે હારી હશે. એ ખેડૂત ઉપર આપણે નિર્ભર કરતા હોય એની ઉપર. 1020 ને ચોખ્ખી કરી છે. 1020, 1030, 1030.
કઈ કેરી છે?
કેસર, કેસર.
શું ભાવ છે?
1100 રૂપિયા.
1100 રૂપિયા.
હલો દાદા,
1100 ની માળ, 1100 ની માળ. એ હારી ખાવી હોય તો 1100 ની માળ.
ઘટે તળિયા સુધી એક
એ કેસર કેરી.
બોલે કેસર.
કઈ 1000 વાઈટ પૂઠાની કરી છે બેટા. 1000 આ બધું 1000, 1000, 1000 રૂપિયા. 1000 આ બધું ભાઈ 1000, 1000. બડા ખોરાક 1000. આ બધું ભાઈ 10 બોલાય.
10
10, 20, 1020, 1020, 1020. આ બધું ભાઈ 30, 40, 40, 50, 1050, 1050 આપી દઉં. 1050 ભાઈ, 1050 આપી દઉં ભાઈ. 1050, 1050 દઈ ભાઈ. આપી દઉં 1050. હે 1050 ને સારું. હાલમાં 200 ચાર આખા એક અડધામાં, ચાર આખા એક અડધામાં 200, 250, 300, 350, 400, 450, 500, 500, 500, 500. 10 બોલાય. હે 500 બીએલ કરજે ભાઈ ઇમરાન.
એકે લેવાય, બે લેવાય.
હા, એમાં છે કે
200, 250, 300, 350, 400, 450, 500, 500 ભાઈ, 500, 550.
આ 4 ને 1 છે ને 600 કેટલા
કડક બોલજો ભાઈ. 550, 600, 650, 700, 700 ભાઈ, મોઢે બોલો ને યાર.
પોપટભાઈ ને
700 મને મજા આવે. લઈ જાઓ 10 રૂપિયાની મણ. 950, 950, 950, 950, 950. એકે લેવાય, બે લેવાય. 950, 950, 950 આપ દઉં. 950, 950. એક તળિયા લગીને કરકી આવજો, મરદ માણા છે. આખી સિઝનમાં હું આવેલો છે. 1000, 1000, 1000, 1000 ભાઈ. 10 બોલાય, 10 બોલાય. 1000 ભાઈ, 1000 રૂપિયા, 1010 રૂપિયા બોલાય. અડધું 1000, 1000 આર આગળ વધો ભાઈ. 7 કે 100, 650, 10 બોલાય. આપી દઉં ભાઈ. હે બીએલ કર બેટા. 3 કિલો 250, 300, 350, 400, 450, 500, 500, 500.
બે ને એક.
તમે ભેગા મૂકી દો મામા. 500, 550, 600, 600 રૂપિયા ભાઈ. બે આખામાં એક અડધામાં. 600 આપી દઉં.
આ કોણ છે માલધણી? આ માલધણી કોણ છે?
650, 650, 700. બે આખામાં એક અડધામાં. 850, 850, 800, 800, 850, 850. બે આખામાં એક અડધામાં 850 એટલે 550 રૂપિયા જ્યાં છે. 850, 850, 850 આપી દઉં.
લા લેવા ઈલા લા કેરી નબળી નથી પાકવામાં.
900, 900, 900 ભાઈ, 900. રિયાદમાં આગળ વધો ભાઈ.
આ રિયાજ મામા લખજો બે 900 ને એક અડધાનો.
ભાઈ 500 આપજો ભાઈ,
હે હીરો, હા શાહરુખ ખાન,
500 આપજો ભાઈ. કઈ 500, 550, 550 આપજો ભાઈ.
550.
બગદાણા,
રવજીભાઈ,
બગદાણા રવજીભાઈ 550 આપી દઉં. 550, 800,
800 800.
આ બે એક બે વકલ છે ને.
900, 1000, 1050, 1100, 1100, 1100, 1100, 1100, 1100, 1100 ભાઈ, 1100.
રવજીભાઈ બગદાણા બગદાણા બગદાણા.
બગદાણા છે રવજીભાઈ લે.
હા
1100, 1100,
તો ખરી
1100 આપજો ભાઈ. 1100, હે આપજો ભાઈ 1100, 1100.
માથે લખી નાખી ના ત્રિપલ એ ટ્રિપલ એ
હે 10 બોલાય આપજો ભાઈ, 10 બોલાય.
બગદાણા બગદાણા.
રવજીભાઈ છે 1100 આપજો ભાઈ, 1100. લે ભાઈ 1100. અરુણ એટલા બગદાણા છે લેને.
આ બધું 1260 મામાને છે ને, 1260 50 તમારા છે, 50 આ બધું 1250 અલી મોહમ્મદ મામા 6 કેડભાઈ 1200 1300 1400 1500 એકે લેવા બે લેવા 1500 1500 1500 1500 1550 1600 1600 રૂપિયા 1600 1600 1600 1650 1650 1650
જોની કાળુભાઈ
1650 1650 1650 રૂપિયા 1650 1650 1650 માખી ઉપર જ છે. 1650 1650 આપી દઉં. 1650 1650
હજી ખાલી હાલી ઓળસો છે ખાલી.
1650 ભાઈ 1650.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ હલારી વાહ.
વાહ હલારી વાહ. 1650 1650
ના હિંમત ભાઈ, આમાં તો હિંમત કરવી પડે મારા દોસ્ત. આમ જોવો તમે, આમ કેરી જોવો.
1650 1650 ભાઈ 1650 10 બોલાય ભાઈ. હાય લેવાનો એક જ હો, એક જ લેવાનો.
એક જ સેવા છે કે આમ 6 દુન 12 કેરેટ ખાલી. આ તો ઠીક ઢગલી કરી
1660 60 70 80 90 1700 એમ નો હોય.
પૂરા કે છે ને હાથે.
1700 રૂપિયા ખાલી.
એ વાહ હલારી વાહ.
1700 રૂપિયા. 1700 આપી દો. 1710 1710 આપી દઉં. 1710 સાહેબ 1710 હે 1710 રૂપિયા ભાઈ કેશુભાઈ.
બે
હાલો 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 આગળ વહી
કેશુભાઈ 1710. આમ કેરી તો જોવો, કેરી તો જોવો.
બે કેડ ભાઈ. એ કેશુ એ કેશુ એ કેશુ આ બે તું લઈ લે. અરે ભાઈ હું તને ભાવમાં આપું છું ને ભાઈ સાહેબ. આ બે 1500 રૂપિયા કેશું લખ. એની મને મૂંઝાણો હું તું. 1550 ચાલે હવે છે 1550 1550 છે. એ તો તને કહેતો તો પેલા કે લઈ લે.
કે લઈ લે લઈ લે.
1550 છે.
1600 કરી નાખો.
1600 છે. 1600 છે.
લખો અલી મોહમ્મદ મામા.
1600 1650 બીવે છે તમારીથી.
પૈસા ખાવા લેવી
હા એમ ખાવા લેવી, એમાં કઈ મૂંઝાવાનું થોડું હોય પછી.
1650 ખાવા દેવી. 1650 ખાવા દેવી ખાવા દેવી. 1650 આપી દો ભાઈ. 1650 આપી દો ભાઈ. 1650 હે 1650 આપી દો ભાઈ. હે હસ્તે આ બે
આ કોને ખાવા જોવે છે? ત્રણ છે ને.
3 1000 1100 1200 1300 1300 રૂપિયા ભાઈ. 1300 1300 રૂપિયા. ત્રણ કરોડ 1300 આપી દો ભાઈ. જાય.
આ પાર્ટનર જો અને લે
કેસર હો, કેસર બોલે કેસર.
મને કીધું ના.
હાલો ઘરે કરો. ઘરે વાટ જોવે છે, પૂરી તૈયાર કરી નાખી.
કેસર કેસર.
કેસર કેસર બગદાણાની પ્રખ્યાત બાપાની પ્રસાદી આપો.
કેસરી હોય તો જ લેવાની હો.
ઉડે તો હા.
હાલો, વરસાદ આવે ને કે અલા બસ હવે બંધ કરો.
સર.
વરસાદ આવી જાય હો મારા ભાઈ.
વસ્તુ છે હો ભાઈ, નાનું છે પણ સારું છે.